જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં અને ચૈત્રી નવરાત્રિની બધાને શુભકામના. માતાજી હવને હાજર નિર્વા રાખે, રખોપા કરે માં. અને પૂર્વાને હુડાઈ દીધી છે, ઘરના કામ બધા થઈ ગયા છે અને આજે સોંપવાના હતા જમરૂખડી કહેવાય જે કે આ જમરૂખ કે તો યાદ નથી બહુ. તો બે ડ્રેગનના રોપડા છે, બે આંબાના રોપડા છે અને બીજું એક છે પણ મને ખ્યાલ નથી એનો રોપડો છે, એ બાકી બધા જમરૂખડીના છે. તો 2 દિવસ થઈ ગયા છે અને આજ રોપવા જ પડશે, કારણ કે પછી તો હુકાઈ જવા કે એવું કરતું હોય. પાણી તો આની ઉપર છાંટીએ જ છીએ પણ તો પણ. હા, તું આવતી રહી કેમ વહેલા?
એમ બેન એકલા ન આવ્યા.
ઠીક. રોપડા ચોમાસામાં વધારે ઉજરે અત્યારે કરતાં તો. અત્યારે મગાવવાનું કારણ એ કે જો કદાચ લાગી જાય જમીનને અનુકૂળ પડીને એમ, તો પછી ચોમાસું આવે ને ત્યાં મોટા થઈ જાય અને ચોમાસામાં પછી ઓછી નાના રોપાને વધારે પાણી લાગી ગયું હોય તો બળવા કરે, તો થોડાક મોટા થઈ ગયા તો બળવા ઓછા કરે. એ ઘૂર આવી ગયો છે, આથણા બનાવવા માટે તૈયાર થઈ ગયો છે, પણ હજી થોડા કાસા છે. ને હવે આપણે એક દિવસ સ્પેશિયલ શાક બનાવશું. છે એ અમુક મોટા છે, બાકી બધા નાના નાના છે ગુંદા. તો મસ્ત ગુંદો આવી ગયો છે આપણો. ને ગુંદો આ વર્ષે જ નહીં, દર વર્ષે બહુ મસ્ત ઝાઝો આવે. પાને કાળ ને ફૂલે હગાળ આવે, કારણ કે પાન ઓછા ને ફળ ઝાઝા, એટલે પાને કાળ ફળે હગાળ એવો ગુંદો આવે છે. ને ઢાળિયામાં આવી ગયા છે, કાબરું પણ આવી ગઈ છે. અને આજે નવરાત્રિ છે તો વિચાર કર્યો છે કે મંદિરની તો સેવા પૂજા આપણે થતી હોય કરીએ. બા કરવાના હતા, નવરાઈ ધોરાઈને માતાજીને મૂકી દીધા મંદિરમાં, પણ આજે આ માવડીઓને નવરાવાનું છે, જેથી કરીને તડકો અને ગરમી તો છે જ તે, પણ સવારમાં વહેલા આપણે માતાજીની તો પૂજા પાઠ નથી કરી શકતા, કારણ કે કામ જ એટલું હોય સવારમાં પાવા, નીરવા, દોવા, વલોવા, છોકરાઓને તૈયાર કરવા, એટલે હા આપણે સવારમાં ખાલી દીવાબત્તી જ થાય. આ માવડને આજ બધાને નવરાઈ ધોરાઈ નાખી, તો ભગવાનને કે સ્વીકારી લેજો ચૈત્ર મહિનાની પહેલા દિવસની પૂજા. અને એની માટે લીલો સારો વઢાઈને ઢગલો થઈ ગયો છે. અને લક્ષ્મીને હજી લીલી ગુંદડી તો કાંઈ નિરાહે નહીં, ને એકલી ગુંદડી લક્ષ્મીને ભાવતી નથી, એટલે થોડીક ભૂખી રહી છે. તો આજે થોડોક અમથો ઝીંઝો વાઢી અને એને નીરવાનો છે. ને આ ભાઈનું નામ પાડવાનું છે, શું નામ પાડીએ એ કમેન્ટ કરજો.
જો અત્યારે માલને ધમારવાનું કામકાજ, બપોરનું ટાણું થઈ ગયું ને તડકો હોય બહુ વધારે, તો માલને ઠંડક મળી રહે.
પેલું નોરતું છે એટલે નવરાવાઈ જાય.
હા, બધી ગાયો આ ધમારાઈ નવરાઈ રહે. જો ઓલી ભેં કેટલી ઉતાવળી થઈ છે, થઈ જાય છે.
લેથી નાખી દઈએ.
અરે વાહ, એને બધાને ધમારી દો. ભાગશે તો બધા આગા. ઉમાન બધા ધમારાઈ ગયા છે, ગંગાન. જો બધા ભાગવા મળ્યો. મજા આવે છે બધાને પાણી છાંટવાની.
તો આપણને પાણી લેવાનું.
હા, જો ગાયો તો બધી આપણી પાણીમાં એકદમ નાઈ લીધી છે મસ્તીની.
ગાયું તો નહીં ભેગું આપણને પાણી.
આપણને મજા આવે. ઉમાન એલા એલા એને તમારો ઘડીક આ ઘરે કેમ પાણીથી પછી તો એને બહુ મજા આવી જાય.
ગંગા હાલે છે જો.
હા.
ચૈત્રી નવરાત્રી છે એટલે ગાયોને નવરાઈ દીધી અને સાંડલા કરી દીધા, એટલે આપણે માતાજીની પૂજા થઈ ગઈ. હવે નિરણ પણ વઢાઈ ગઈ, પાઈને નીરી દેવાનું છે. આજે આપણે પેલા નોરતાના દિવસે જો અત્યારે દાળ ઢોકળી, ભાત, દહીં અને છાશ બનાવી નાખ્યું છે બપોરનું જમવાનું.
દાળ ઢોકળીના ભાત, દહીં હેરે ને એમને.
3:30 વાગી ગયા છે. પૂર્વાને બા હુર આવે છે અને ખાઈ પી કચરા પોતા ઘરના કામ થઈ ગયા છે, વાસણ ને બધું. ને હવે આપણો વારો આવ્યો છે, જે ફળી છે લગભગ, તો એને પેલા છોડને થોડુંક આસુ આસુ પાણી પાઈ દઈ, પછી છોડવાની આ હેઠે પોગાડી અને પછી કઈ રીતના સોંપવાના છે એ તો હજી પૂછવું પડશે. જેની પપ્પા હુતા છે ઘડી કુવા દઉં, પછી પૂછી લઈ. ને આપણી ચકલીએ જો મસ્ત ઘર બનાવી નાખ્યું છે, માળો. ઘર તો બનાવી દીધું છે, છતાં એમાં એણે માળો બનાવ્યો છે. ને ગાયું આજે આપણે નવરાવી ધોવરાવી એટલે બધી શાંતિથી બેઠી બેઠી ઓગાળે છે. લક્ષ્મી ઊભી છે.
નથી ઉડાવી એને. હા.
હાલો આગળ ભગા. જામફળીના છોડ નાના છે એટલે ડોલથી કે આમ ઝાપે તો પાણી અત્યારે નહીં પવાય, એટલે મેં આ કેટલીનો સહારો અત્યારે લઈ લીધો છે. બધા છોડને થોડું થોડું પાણી આપી દઉં અને પછી છોડ પોગાડી દઈ ખેતરમાં અને પછી ખાડા કરી અને આજે આપણે સોંપી દેવાના છે એટલા માટે.
તો આપણે એકવાર એને મીઠું પાણી પાઈ દઈએ, આ જે નળનું પાણી આવે ઈ. પાણી તો રોજ પાઈ છે, પછી તડકો થાય ને એટલે હુકાઈ જાય છે. તો ડ્રેગનના રોપા અને આંબા બધા આ પટમાં જ નાખવાના છે, પણ જામફળ છે ને આપણે ઓલે વાડીના હેઠે નાખવાના છે, એટલે લઈ લઈએ આપણે જામફળ એની જગ્યાએ પોગાડવા. કેટલા? 4, 8 ને 12, 12 રોપા હમી ગયા છે. તો બધા જામફળના રોપડાને આપણે આવી રીતના કોથળી કરી નાખી છે ને કોથળી કાઢી નથી, જ્યારે સોંપશું ને ત્યારે કાઢશું. એને બ્લેડથી ખાલી શેકો આપી દીધો ને હવે જો આવી રીતના આપણે ખાડામાં સોંપી દઈએ ને એક આવી રીતના આમ લાંબો ધોરિયો બનાવી દીધો, જેથી કરીને પાણી બધા જાંબુ એકારે પી શકે. જામફળ સોંપાવામાં જેની અને શુભા મદદ કરાવવા આવી ગયા છે. આપણે એટલા સોંપી દીધા છે, એ તો બહુ ઝાઝા સોંપવાનું છે. જેની શાંતિથી, નાનું બાળકને કેમ નિરાંતે લઈએ એમ શાંતિથી લેવાનું, એ નાનું નાનું કહેવાય. સંભળાય? ઓલે ખાડ ન બોલી દે તો શુભમને પાણી હાલશે. તો જેની, શુભમ ને મેન બધા થઈને શરૂઆત તો કરી દીધી છે. હવે આમાં ઉગે કેટલા, રે કેટલા, કઈ ખબર નહીં. મોટા થાય પછી ચોમાસું આવે અને ટકી જાય તો અહીંયા કહેવાય દિવાળીએ કેટલા છે, ત્યાં સુધી તો ન કહેવાય, કારણ કે આની માટી અને જમીન થોડીક અલગ થાય એટલે કદાચ થાય ન થાય, રિસ્ક લઈને કામ થાય છે આ બધું.
અહીંયા એક ખાડો છોડી દીધો.
કૂવાનું પાણી બોખતા વાર લાગશે, કારણ કે કૂવાનું પાણી ઝાર વાવી એમાં જાય છે કવાનું પાણી. તો પછી આમાં નનકો એક જ ક્યારો છે લાંબો, તો અહીંયા કવાનું પાણી પકડવામાં બહુ મુશ્કેલ પડી જાય, આખી લાઈન ફેરવવી પડે. એટલા માટે આપણે ઘરની જે મોટરનો ડાર આવે એ મોટર શરૂ કરી દીધી છે, એટલે આપણો ક્યારો પણ પીતો જાય અને એટલા સોપડા રોપડા રોપાઈ ગયા છે ને જે અડધા બાકી છે. અંદર.
તો સાંજના 5:30 વાગી ગયા છે અને માલનું કામ હતું દોવાનું અને દૂધ ભરવાનું, તો જેની પપ્પા દૂધ ભરે છે, માલ દોવાઈ ગયા છે. અહીં તો તલ પણ બહુ મસ્ત ઊભા છે, એ મારા મોટા હારાના છે. અને આવડા જાંબુના આપણે એક ક્યારો ફૂલ ફાસ્ટ થઈ ગયો, એટલે હવે અડધો થાય તો અડધો નથી કરવો, હવે આગળ થોડોક લંબાઈ દેવું એટલે ઠેઠથી ઠેઠ એક ક્યારો બની જાય. તો આપણે ખાડ પણ મસ્ત બની ગઈ છે, ધોરિયો પણ મસ્ત બની ગયો છે, પાછળ પાણી પણ આવે છે. અને જાંબુ આવી રીતના સોંપી દીધા. તમને એમ લાગતું છે કે પાસે પાસે છે, પણ આ જાંબુ પાસે પાસે સોંપવાના હોય.
અત્યારે માલનું કામકાજ કરી પણ અને દૂધ બૂધ બધું ભરી અને આપણે આવ્યા છીએ વાડીમાં. તો વાડીમાં આપણા જામફળ બધા સોંપાઈ ગયા છે, હજી થોડાક બાકી છે, એ બધા સોંપી દેવાના છે. અને મોટરથી પાણી શરૂ થઈ ગયું. આ રીતે ઊભી લાઈન કરી નાખી છે આખી જામફળની. કોણ છે પૂરવાના? હે, કોણ છે? હે, મસ્ત રીતે જામફળ આપણા બધા પી.